રામ રામ ને સીતારામ. અમારા બ્લોકની અંદર બન્યા રહેજો. જુઓ, અમારા મિત્રો બધા
લઈ લો મારો.
અમારું કામ, કડિયા કામ કરવાનું ચાલુ છે, માલ બનાવવાનું ચાલુ છે. અમારા દપાસભાઈ માલ બનાવી રહ્યા છે, તમે જુઓ એકદમ.
જુનિયર ભાઈ દેખો
ભાઈ, તમારું નામ શું છે?
કેવું આમ રાખો.
તમારું નામ?
કેવું મિત્ર
મિત્ર, મિત્ર, તમારા આન પાસે જોવો તો બડા ભાઈ, નાના ભાઈ, ઝીણા ભાઈ, મૂછુના આંકડા પડી ગયા છે હેઠા અને પૈસા ખૂટી રહ્યા છે ને થોડીક તકલીફમાં છે, તો થોડીક મદદ કરજો અમારે ઝીણાભાઈની.
પૈસા ખૂટી રહ્યા એટલે. હા, એ બિચારા મૂંગા ભાઈ છે, એ બોલી નહીં શકતા.
અને બીજા પાસે પૈસા છે પણ દઈ નથી શકતા અને જીવના એકદમ લોભી છે.
જીવના લોભી
અને એમનું નામ છે કાળુભાઈ કંટારિયા.
જો આવે પૈસા વાળા આવી ગયા.
જો એ કાળુભાઈ કંટારિયા આમથી આવે એવડા એ ભાઈ, એ તો ભાઈ જેવા હોય એવા, કેટલાક લોભી હોય એ તમને ખબર, બે ને
જીવના લોભી, જીવના લોભી છે અધૂરી.
હા, અધૂરિયા છે જીવના,
તમને બે ને ખબર કેટલાક લોભી હોય.
અધૂરિયા જીવના. હવે તમે સાલો કરો ને વેડિયા બનાવવાનું બંધ કરો ને ભાઈ.
ચાલુ કરો ભાઈ, બેહતા જાય છે અને પાછ કે ચાલુ કરો, એટલે કઈ રીતે ચાલુ કરવું આમાં અમારે?
હવે છે ને હું વિશે જાઉં અને તારા પણ એવું વ્યસ્ત હાથ ધોતી લેતો.
આપણું કામ.
ધોતિયું લઈને પછી થોડા કંટોરા લેતો આવજે, કંટોરા લઈને પછી
કામ તો કોઈ કરવું નહીં, ધોતી
કામ કરવું ને કંટોરા લઈને બેસી જવું પુલ ઉપર, એટલે વાપરવાના આવી જાય, એટલે કઈ કામ કરવું નહીં.
બોલું. એ માલ બની ગયો.
હા, માલ દગાવો, હાલો
અને માલ બનાવો તપેશભાઈ, એટલે કામકાજ ચાલુ થાય અમારે.
માલ દગાવો.
પેલા સાવણા ઝાડ તોડે હોત નાખીશ તમે
એ ભાઈ, તોડે આજકાલની નથી ગઈ, તૂટે તમે ગયા એટલે લઈ ગયા તે દોની તૂટી ગઈ.
તો
આપણે ક્યાં લઈ
એમાં ક્યાં હાક્યો જ નહીં સાવણો હોય કે તેમ તોડ નાખ્યા.
કાં તમે નતા આવતા મઢે?
હજાર રૂપિયાના સાવણો નાખી દીધો.
મઢે એક દી આવ્યા
એમને મઢે તમે આવતા નતા?
એક દી
મઢે નથી અમારે આવવું ત્યાં.
આ મઢે આવ્યા ને તમે તોડ્યો છે,
એને ક્યાંક તગારો
હા, તો મઢે 1000 રૂપિયા વસૂલ.
પણ એ આવ્યા તો ના તમે તોડ્યો છે.
સાળ્યો નહીં
તમે ના આવ્યા હતા ને રબારી ઓલી એક દી
ક્યાં રબારી નું?
આવ્યા છે
હું નતો આવ્યો ત્યાં.
તો કાળુ મદારી ભાઈ આવ્યા છે.
તો પણ ન્યા કઈ તગારો સાળ્યો ને તળ નાખવામાં સાળે છે.
તો
હા, એ કાંઈ રહેવા નથી દેતા તમે.
કોણ નથી રહેવા દેતું? પણ લાવે કોણ ને રેવાય કોઈ ન રે. લાવે કોણ છે ને રેવા કોણ નહીં થતું, એ કઈ નક્કી નથી થતું. આ બધા મિત્રો કેવા અમારા ભેગા થયા, જો કઈ રેવા નથી થતા. એક કામ પૂરું ન કરવી કે અમારો બધો સામાન પૂરો કરી દેશે આ મિત્ર. કેવું કામ કરતા હશે.
હાલો, માલ તૈયાર થઈ ગયો, બંધ કરો તમારે.
માલ તૈયાર થઈ ગયો હોય તો માલ જવા દ્યો, એટલે આગળ કામ વધે.
હાલો, ચાલુ કરો, ચાલુ કરો. દ્યો એ માલ દ્યો.